નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આપણે ભલે મોટા થઈ ચૂક્યા હોય, યુવાની અવસ્થામાં હોય કે પછી આપણે જીવનની ઘણી ગમે અવસ્થામાં હોય, પરંતુ આપણા અંદર રહેલું જે બાળક છે તે હંમેશા આપણા અંદર જીવંત રહેતું હોય છે. પરંતુ બાળપણમાં જે કિસ્સાઓ ઘટતા હોય છે કે અંધકારને લઈને કોઈ એવો ડર બાળપણમાં સતાવતો હોય, પરંતુ તે ડર હજુ સુધી આજના યુવાનોમાં જોવા મળતો હોય છે. બિલકુલ ઓટીટી પ્લેટફોર્મ દ્વારા એક સર્વે કરવામાં આવ્યો, 2000થી વધુ યુવાનો પર આ સર્વે કરવામાં આવ્યો. તે સર્વેમાં આ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો કે બાળપણનો જે અંધકાર સાથે જોડાયેલો જે ડર છે તે હજુ પણ કેટલા યુવાનોને સતાવે છે, કેટલા યુવાનો આ ડરથી પરેશાન જોવા મળતા હોય છે. તો ના માત્ર ડર અંધકારનો, પરંતુ અહીંયા આગળ જે સપના જોયેલા છે, બાળપણમાં જે ડરાવના સપના જોવામાં આવે છે, જે ભયાનક સપના જોવામાં આવે છે, તે સપનાનો ડર પણ ક્યાંક ને ક્યાંક અત્યારની યુવા પેઢીને સતાવતો જોવા મળી રહ્યો છે. આશરે 41% યુવાનોને રાત્રે એકલા જે રાત્રે સુવામાં અચકાટ અનુભવતા હોય છે કે તે લોકોને હજુ પણ તે ડર લાગતો હોય છે. ઘણા યુવાનો લાઇટ ચાલુ કરીને સૂઈ જતા હોય છે કે તે જે બાળપણમાં તેમની સાથે કોઈ એવી ઘટના ઘટી છે તેને કારણે ક્યાંક ને ક્યાંક યુવાનીમાં પણ તે ડર તેમને સતાવતો હશે. તો ઘણા બધા કિસ્સાઓ જોવા મળ્યા છે. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર સાર્થક દવે અને ડોક્ટર સપના ભટ્ટ, કે જેઓ મનોચિકિત્સક છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ સપનાજી, જે પ્રમાણે આપણે અત્યારે વાત કરી રહ્યા છે કે બાળપણનો ડર હજુ સુધી યથાવત રહેતો હોય છે, ગમે તે આપણે કોઈ પણ અવસ્થામાં કેમ ના જીવતા હોઈએ, પરંતુ બાળપણ જે છે આપણા અંદર ક્યાંક ને ક્યાંક જીવતું રહેતું હોય છે. તે પછી યુવા અવસ્થા હોય કે પછી વૃદ્ધ થઈ ગયા હોઈએ, પરંતુ આપણા અંદર રહેલું જે બાળપણ છે, જે બાળક છે, તે ક્યાંક ને ક્યાંક જીવનના કોઈ પણ ખૂણે જીવતું દેખાતું હોય છે. પરંતુ આમાં જ્યારે તેને પોઝિટિવ રીતે જોઈએ તો ઘણી સારી બાબત કહી શકાય, પરંતુ નેગેટિવ ઇમ્પેક્ટ એટલો ખરાબ પડે છે કે બાળપણમાં જો અંધકારમાં લઈને કોઈ એવી ઘટના બની હોય કે અંધારાને લઈને બાળક સાથે કોઈ એવી ઘટના ઘટી હોય તો એ ડર બાળકમાં હજુ પણ યુવા અવસ્થામાં પણ જોવા મળતો હોય છે. આ કેટલી ચિંતાજનક બાબત કહી શકાય? જી સપનાજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
હેલો, હાજી.
જી.
સો બિલકુલ સાચી વાત છે, આ બહુ ચિંતાજનક બાબત છે. હવે આપણે જે કહીએ છીએ ને કે બાળપણમાં કંઈક બી થયું હોય તો આમ કહેવાય છે, અમારી સાયકોલોજીની એમાં જે સ્ટડીઝમાં કહેવાય કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ બાળક પહેલા જીવનના પહેલા 6 વર્ષ સુધી ઘણું બધું શીખતો હોય છે.
હમ
એ બાળક લાઈક અ સ્પોન્જ હોય છે, બધું સોક કરે, બધું લે, બધું લઈ લેતો હોય છે અને જીવનની બાકીની બધી વસ્તુઓ જે શીખવાની હોય છે એ મેક્સ ટુ મેક્સ એ 16 વર્ષની ઉંમર સુધી વ્યક્તિ શીખી લેતો હોય છે.
હમ
તો આવા સમયે કેવું બને કે ધારો કે બાળપણમાં, જેમ તમે વાત કરી કે કોઈ સારા એક્સપિરિયન્સ હોય એ પણ આગળ જતા એને હેલ્પ કરે છે, સપોર્ટ કરે છે.
જી. હમ
કંઈક સારા ઇન્સિડન્ટ થયા, કોઈએ સારી કમેન્ટ કરી હોય, કોઈ સારી વાત કરી હોય, તો એ જેમ એ વસ્તુ બહુ પોઝિટિવલી ઇફેક્ટ કરે છે, એની સેલ્ફ એસ્ટીમ બિલ્ડ કરવામાં મદદ કરે છે, એનો કોન્ફિડન્સ વધારવામાં મદદ કરે છે, એ જ રીતે બાળપણમાં કોઈ એવો એક્સપિરિયન્સ થયો હોય કે જે આપણે વાત સ્પેશિયલી કરી રહ્યા છીએ અંધકારમાં, કે કોઈક એવું ઇન્સિડન્ટ કોઈ વ્યક્તિ સાથે સિમ્પલી આપણે જોઈએ કે ધારો કે લાઇટ જતી રહી હોય, કોઈ ના હોય અને કોઈ શેડ દેખાયો હોય, તો કદાચ એ રિપીટેટિવલી જો એને એડ્રેસ કરવામાં તે સમય ના આવ્યો હોય અને જો કદાચ કરવામાં આવ્યો હોય તો બી ક્યારેક એ ફરીથી કોઈક એવી સિચ્યુએશન ફરી બને કે અંધારું હોય અને કોઈ શેડ બી દેખાય, તો ફરી એ ફરી રિફ્લેક્ટ થવાનું છે અને વ્યક્તિને એ ડર ફરી આવવાનો છે.
જી
અને મેજરલી જ્યારે જો એડ્રેસ કરવામાં ના હોય કે એને જે પ્રોબ્લેમ હતો, આમ ઘણા કેસીસ એવા આવતા હોય છે જ્યારે નાના જ હોય બાળકો, નાના ઇન the sense કે શરૂઆતમાં કદાચ એ રિએક્ટ ના કરી શકતા હોય કે એમને પ્રોબ્લેમ લાગતો હોય, પણ જ્યારે વાત કરતા હોય, કાઉન્સેલિંગમાં આવતા હોય અને પછી જ્યારે કહે કે મને અંધારાથી બીક લાગે છે, પછી તમને એના રૂટ સુધી જાઓ કે ભાઈ કેમ લાગે છે, શું હોય છે, શું થાય છે, ક્યારે આવું શરૂ થયું, તો કદાચ એ લોકો જો ડીગ કરીને ફાઇન્ડ આઉટ કરીને એનાલાઇઝ કરીને આપણને બતાવી શકતા હોય, તો પછી ગ્રેજ્યુઅલી એ વસ્તુને જ્યારે ડિસેન્સિટાઇઝેશન ટ્રેનિંગ થ્રુ જ્યારે એને ઓછું કરવામાં આવે તો કદાચ એની અસર આગળ જતા નથી થતી. અધરવાઇઝ જો એ વસ્તુ એડ્રેસ ના કરવામાં આવી હોય તો એની અસર આગળ જતા થાય જ છે અને એ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક એમના લાઈફમાં નુકસાન કરતી હોય કે અસર કરતી જ હોય છે.
જી જી બિલકુલ. અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ ડર છે તે હજુ પણ યુવા અવસ્થામાં જોવા મળતો હશે અને એના ઘણા બધા સાઈડ ઇફેક્ટ પણ જોવા મળતા હોય છે. સાર્થકજી, જે પ્રમાણે સપનાજીએ વાત જણાવી એમ, પરંતુ સાથે અહીંયા વાત ખૂબ જ ચિંતાજનક બાબત યુવા લોકો માટે પણ કહી શકાય કે તે હજુ પણ તેમના જે બાળપણનો જે ડર છે તેમાંથી બહાર નથી આવી શકતા. હવે આવા યુવાનોએ શું કરવું જોઈએ? કારણ કે યુવા અવસ્થામાં પણ તે જ ડર સતાવવો, તે જ અંધકારથી તેમને ડરવું એ ખૂબ જ ગંભીરજનક બાબત પણ કહી શકાય. તો યુવાઓએ કઈ રીતે આમાંથી બહાર આવવું જોઈએ?
સૌથી પહેલા તો છે ને એ વસ્તુ ઓળખવી બહુ જરૂરી છે, એમણે એ વસ્તુ રેકગ્નાઇઝ કરવી બહુ જરૂરી છે કે મને અંધારાનો ડર છે, બરાબર?
હમ
હવે એ જે અંધકારનો અંધારાનો જે ડર છે તો શું કામ છે એ પછી એનાલાઇઝ થાય. પહેલા રેકગ્નાઇઝ થાય અને પછી એને એનાલાઇઝ થાય કે શું કામ છે, શું થયું હતું.
હમ
બહુ બધી વખત આપણે જ્યારે પોતાને જ પૂછીએ, અંધારા રૂમમાં ગયા પછી બહુ ડર લાગે છે, બહુ ડર લાગે છે, અને એ વખતે હું પોતાની જાતને કંટ્રોલ કરીને પોતાને પૂછું, ભાઈ કઈ વસ્તુનો ડર લાગે છે, તો મારી પાસે જવાબ નથી હોતો.
હમ હમ
એ રીતે એકવાર પૂછ્યું, બે વાર પૂછ્યું, પાંચ વાર પૂછ્યું, 50 વાર પૂછ્યું, જ્યારે જવાબ નથી હોતો અને એની સાથે સાથે કંઈ બીજું થતું નથી, ત્યાં જઈને હું અંધારા રૂમમાં ઊભો છું, કંઈ થતું નથી, મને નુકસાન નથી થઈ રહ્યું, તો ધીમે ધીમે મારો ડર ઓછો થાય. જેમ બેને કીધું એને કહેવાય ડિસેન્સિટાઇઝેશન.
એ જ સાથે સાથે એ પણ ઘણી વખત આપણે જયારે બહુ ડિટેલમાં એનાલિસિસ કરીએ તો એવું પણ બન્યું હોય, જેમ કે ફોર એક્ઝામ્પલ કોઈ બાળકને એકદમ નાનપણમાં કઈ ખબર નથી હોતું કે અજવાળામાં શું કે અંધારામાં શું, એ એને કયા કઈ જાતના અનુભવ કઈ જગ્યાએ થયા છે એ નક્કી કરે છે કે એને કઈ જગ્યાએ એની બીક ડર લાગે છે કે કઈ જગ્યાએ એને ગમે છે. હવે અંધકારમાં અંધારામાં એને કોઈએ કંઈક બીવડાવ્યું હોય અથવા એને ભૂત બતાવ્યું હોય અથવા એને કોઈએ કોઈ પિન વગાડી હોય, કંઈ પણ હોય, તો એ અંધકાર સાથે એ મેમરીને જોઈન કરી દે છે. એટલે એવરી સિંગલ ટાઈમ ભવિષ્યમાં જેમ જેમ મોટો થતો જાય, જેમ જેમ મોટો થતો જાય, એમ જેમ જ્યારે જ્યારે અંધકારમાં જાય ત્યારે એ પેલું પેઇન, જે દુઃખ, જે પીડા જે બની હતી એ કનેક્ટ કરે મગજ અને એ ડરવા લાગે કે કારણ કે હું અંધારામાં જઈશ તો મને પાછું પેલું થશે, તો એ અટેચ કરી દે.
જી.
બીજું, એની આસપાસના લોકો, એના મા બાપ, કઝિન્સ પણ એ જ કહેતા હોય કે અંધારામાં ના જવાય, કંઈક થઈ જાય, કંઈક બીક લાગે, કંઈક ડર લાગે, જેના લીધે એ બિલીફ એની વધારે ને વધારે સ્ટ્રોંગ થતી જાય. જેમ જેમ મોટો થતો જાય એમ ભલે આપણે માનીએ છીએ કે એ ડર ઓછો થઈ જવો જોઈએ, પણ એકચ્યુઅલી એ વધતો જાય છે, એમ્પ્લિફાય થતો જાય છે વિથ એજ. બીજું, ટીવી છે, ન્યૂઝ, સોશિયલ મીડિયા છે, આ બધામાં જે પણ નેગેટિવ વસ્તુઓ થતી હોય છે એ ડાર્કનેસ સાથે સંકળવામાં આવતી હોય છે, એને અંધકાર સાથે જોડવામાં આવતી હોય છે. ભૂત તો અંધારામાં, ચોરી તો અંધારામાં થાય છે, લૂંટફાટ, મારપીટ, ખૂન ખરાબા તો અંધારામાં થાય છે.
જી.
એટલે અંધારા સાથે એક બહુ નેગેટિવ ઇમેજ જોઈન થતી જાય, એ એમ્પ્લિફાય કરતો જાય છે એ ડરને. પછી એ ડર રહે છે, મગજ એ નથી સમજી શકતું શું કામ ડર છે, બસ એ ડર રહે છે. એટલે અંધકારનું નામ પડે કે અંધારો રૂમ થાય કે એકલા સુવાનું આવે એટલે તરત મગજ એકદમ આમ ફ્લાઇટ ઓર ફાઇટ સ્ટેટમાં આવી જાય કે ના, મને ડર લાગે છે. એટલે એ ઓળખવું શું કામ, અને સૌથી પહેલા તો એ એક્સેપ્ટ કરવું કે મને આ છે, અને પછી એનાલાઇઝ કરીને ઓળખવું કે શું કામ છે, એ બહુ મદદ કરે છે એમાંથી બહાર આવતા.
હમ. હમ.
જી બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક ડરને એક્સેપ્ટ કરવો જોઈએ કે ભાઈ આ ડર તેમના બાળપણનો જે ડર છે, તો જ્યારે એ એક્સેપ્ટ કરશે ત્યારે ક્યાંક ને ક્યાંક તેના ઉપર કામ કરવામાં આવે તો આ જે ડર છે તે દૂર થઈ શકે તેમ છે. સપનાજી, આપણે અહીંયા વાત કરી રહ્યા છે કે યુવાનોમાં ના માત્ર અંધકારનો ડર જે બાળપણમાં જોવા મળતો હોય, પરંતુ જે તે લોકો જે સપના જોવે છે કે રાત્રે સૂતી વખતે કોઈ એવા તેમને ડરાવના સપના આવે છે, તેને કારણે પણ ક્યાંક ને ક્યાંક બાળપણમાં જે જોયેલા સપના છે યુવાનીમાં પણ તે ડર સતાવતો હોય છે કે કદાચ જો તે સપનું સાચું થાય કે કદાચ તે જે સપનાની વાત કરી રહ્યા છે તે જે તેમાંથી તેમને જે ફિયર અનુભવતા હોય છે એમાંથી કઈ રીતે બહાર આવવું, કારણ કે તે એક કાલ્પનિક દુનિયામાં જીવતા હોય છે જ્યારે તે સપનું જીવતા હોય છે, તો એ સપનું લઈને યુવાનીમાં તે ડર સતાવવો કેટલી ચિંતાજનક બાબત કહી શકાય, તેમાંથી કઈ રીતે યુવાનોએ બહાર આવવું જોઈએ?
સી, બેઝિકલી અગેન સપનાઓ માટે પણ આ જ વાત થાય કે વ્યક્તિને હું તમને એક્ઝામ્પલ આપું. એક સ્ટુડન્ટ મારી પાસે આવ્યો અને એને એવું કીધું કે મને ઘડી ઘડી એક એવો સપનો આવે છે કે મારી એક્ઝામ છૂટી ગઈ છે, રાઈટ?
હમ
મારી એક્ઝામ છૂટી ગઈ છે, મને ખબર જ નથી, મારી પરીક્ષા છૂટી ગઈ છે અને એ પરીક્ષા છૂટી ગઈ અને મને ખબર જ ના પડી. સો એ એક એનો ડર એ ટાઈપનો છે કે કદાચ એક જે અંદર માણસના મનમાં બીક ભરાઈ ગઈ હોય ને કે મારી કોઈ એક્ઝામ છૂટી તો નહીં જાય, કદાચ એ છૂટી જશે તો શું થશે? અને એ કોલેજનો સ્ટુડન્ટ હોય એટલે એને એવું લાગતું હોય કે ભાઈ, છૂટી જશે તો એ મારા ભવિષ્ય સાથે રિલેટેડ છે કે મારા પ્રોફેશનલ લાઈફ સાથે. તો એ અગેન એન્ડ અગેન એ ડરમાં એ વ્યક્તિ એને એક એવું થાય કે ક્યાંક પહેલા એ એન્ઝાયટીમાં રહેતો હોય એટલે એને એવું ડ્રીમ આવે. આપણે ઘણી વખત એવું બન્યું છે કે આપણે બધા જે એક્સપિરિયન્સ કર્યું હશે કે કોઈ ઘણી વસ્તુ આપણે જયારે ઘણી વખત વિચારતા હોય ને, જ્યારે આપણે જાગતા હોઈએ ત્યારે ક્યારેક ક્યારેક એ વસ્તુ આપણા સપનામાં આવી જતી હોય છે.
હમ હમ
સેમ વસ્તુ ક્યારેક ક્યારેક એક એ પણ મેં એક્ઝામ્પલ જોયા છે કે ધારો કે હું કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન શોધતી હોઉં અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન કદાચ મને જાગતા નથી મળતું અને હું કદાચ ઊંઘમાં હોઉં કે કદાચ હું ડીપ સ્લીપમાં નથી કે સપનામાં છું, મને ખબર પડે, ઓકે, આનું આ સોલ્યુશન હોઈ શકે ને ખરેખર એ સોલ્યુશન હોય છે.
હમ હમ
It means કે ક્યાંક ને ક્યાંક આપણું કોન્શિયસ માઇન્ડ ને અનકોન્શિયસ માઇન્ડ આપણને હેલ્પ કરે છે જે પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે શોધી રહ્યા છે એના માટે.
હમ હમ હમ
સેમ વે, જ્યારે ડ્રીમ્સમાં વ્યક્તિ ડરે છે, કોઈ બી ડ્રીમ જે એને ડરાવે છે એનું પણ એનાલાઇઝ જ્યારે થાય તો ખબર પડે છે.
હમ
જેમ મેં આ એક્ઝામ્પલ આપ્યું કે આ વ્યક્તિને એક્ઝામ્સનો ડર હતો કે મારી એક્ઝામ છૂટી જ ગઈ. એક એક્ઝામ્પલ એવો હતો કે એ વ્યક્તિને એવો હતો કે હું સપોઝ એને કોઈક બી કોમ્પિટિશનમાં જવું અને લાસ્ટ મિનિટ સુધી એ કોમ્પિટ કરે છે અને લાસ્ટ મિનિટમાં એ સમહાઉ એ હારી જાય છે, જીતી જ નથી શકતો.
હમ હમ
તો આ વ્યક્તિને કેવું હતું કે પહેલા વ્યક્તિને એવું હતું કે ભાઈ, મારી એક્ઝામ સ્કીપ ના થઈ જાય અને એન્ઝાયટી હતી, છૂટી તો નહીં જાય. ક્યાંક કોઈકનું એનું સાંભળ્યું ગયું હોય તો એમાં એક એક્ઝામ્પલ એને સામે એવું કીધું કે મારા એક ફ્રેન્ડ હતા, ફ્રેન્ડના રિલેટિવ, એમને એવું થયું કે 10માની એક્ઝામ ગયા ને એમને પેલામાં કદાચ જોઈ નહીં શક્યા ને એમને ખબર જ ના પડી કે આ સબ્જેક્ટનું પેપર આ દિવસે હતું ને એના લીધે એનું વરસ બગડ્યું.
હમ
એ વસ્તુ એના મગજમાં એટલી બધી ઘર કરી ગઈ કે એને એટલું ડર લાગી ગયું કે એ કોઈ બી એક્ઝામ હોય, નાની નાની એક્ઝામ હોય કે મોટી હોય, એ એનું જે ટાઈમ ટેબલ છે ઘડી ઘડી ચેક કરે કે પેલા જેવું મને ના થઈ જાય, કારણ કે એના કોન્સિક્વન્સીસ એને જોયા કે એ વ્યક્તિને એકચ્યુઅલી એના કરિયરમાં પ્રોબ્લેમ થાય.
જી. હમ
સેમ વે જે બીજા વ્યક્તિને એવું છે કે ભાઈ, લાસ્ટ મિનિટ સુધી એ પ્રયત્ન કરતો હોય અને કદાચ એને સક્સેસ નથી મળતી તો એને એવું લાગે છે, ડ્રીમ્સમાં પણ એવું આવે છે કે ભાઈ, હું જીતી નથી શકતો, લાસ્ટ મિનિટ પર હું હારી જાઉં છું કે મારે ગીવ અપ કરી દેવું પડે છે.
હમ
સો ઘણી બધી વસ્તુ એવી છે કે જે છે ને આપણે રિયલમાં વિચારતા હોઈએ કે આપણા અનકોન્શિયસ માઇન્ડમાં હોય અને એ પછી આપણા ડ્રીમ્સ થ્રુ પણ બહાર આવતી હોય છે.
જી.
પણ એના વિશે અગેન કે સેમ વસ્તુ હોય છે કે એના માટે પહેલા જાણવું પડે, પહેલા ખબર પડે, પછી એને એનાલાઇઝ કરીએ અને પછી એના પર વર્ક ડેફિનેટલી થઈ શકતું હોય છે.
હમ હમ
પણ આપણે એને ઇઝીલી સમજીને મૂકી ના દેવાય કે આવે છે તો છે, આવું કેમ છે.
જી બિલકુલ.
આગળ જો ડ્રીમ એનાલિસિસ પ્રોસેસ થ્રુ જે કરવામાં જઈએ, કરાવીએ, તો એના પછી આગળ એના રિઝલ્ટ પોઝિટિવ બી મળે છે.
હમ જી.
જી જી બિલકુલ. સાર્થકજી, કેવા પ્રકારના કિસ્સા જોવા મળતા હોય છે? આપણે બાળપણના જે અંધકારની ડરની વાત કરી, સપનાની વાત કરી, તો કેવા પ્રકારના લોકો કાઉન્સેલિંગ કરવામાં આવતા હોય છે? ખાસ કરીને આપણે આ યુવાનો પર વાત કરી રહ્યા છે કે યુવાનોમાં આ પ્રમાણેની જે એમના બાળપણમાં જેવી કોઈ ઘટના ઘટી છે અંધકારમાં સાથે જોડાયેલી કે પછી કોઈ એવા ડરાવના સપના આવ્યા છે, તો કેવા પ્રકારના કેસો તમારી સાથે આવતા હશે અને તમે કઈ રીતે તેનું કાઉન્સેલિંગ કરો છો?
એવા લોકો કે જે થિયેટરમાં નથી જઈ શકતા કારણ કે અંધારું હોય છે, એવા લોકો કે જે લિફ્ટમાં નથી જઈ શકતા રાતના સમયમાં, સાંજના સમયમાં, કારણ કે અંધારું હોય છે, થઈ શકે છે, બંધ થઈ જશે તો શું થશે. એવા લોકો કે જે અજાણ્યા, અજાણ્યા તો નહીં પણ કોઈ ઓળખીતાના પણ વોશરૂમમાં યુઝ નથી કરી શકતા, પોતાના ઘરના વોશરૂમમાં જ જઈ શકે કારણ કે અંધારું હોય છે તો શું થશે. એવા લોકો કે જે રાતના કોલેજની કે કોલેજની લાઇબ્રેરીમાં જઈને નથી વાંચી શકતા કારણ કે અંધારું હોય છે, કારણ કે વાંચવા એકલા ત્યાં અંધારું થઈ જશે તો શું થશે, એ સીધો એ ભય આવી જાય છે. એટલા એવા લોકો કે જે આખા દિવસનું વાંચવાનું, જે આખા વાંચવાનું બધું જે છે દિવસમાં પતાવી દેવાની કોશિશ કરે છે, કારણ કે રાતના વિચારો અને ભય એટલો બધો વધારે રહે છે કે રાતના વંચાતું નથી. એટલા બધા લોકો, એવા લોકો કે જે એકલા નથી રહી શકતા એક રૂમમાં, કારણ કે અંધારું થશે ને બધું બંધ હશે ને કંઈ થશે તો મને કોણ બચાવશે, હું શું કરીશ. એટલે ભય, આ જે અંધકારનો ભય છે એ બહુ બધી રીતે બહુ બધા લોકોને અલગ પોતપોતાની લાઈફમાં અસર કરે છે.
હમ
પોતાના એકેડેમિક્સમાં, પોતાના ઓફિસમાં.
હમ
ઘણા લોકો એવા છે કે જે લોકો એવી જોબ નથી લેતા કે વિદેશની કંપનીમાં જોબ હોય કે જે લોકોનો ટાઈમ નાઇટનો વધારે હોય, કારણ કે એ લોકો ત્યાં દિવસ હોય, તો એ જોબ એ લોકો એટલા માટે નથી લેતા, even if it is paying them more, because રાતના એકલા જાગવું પડે, અંધારું હોય છે અને કંઈક થશે તો.
હમ
એટલે આ જે ભય છે, આ જે ડર છે અંધારાનો છે, કઈ નહીં ડિફરન્સ, પણ એ જ આખું કન્ડિશનિંગ એને કહેવાય, જે એમના એક્સપિરિયન્સીસના લીધે, એ કન્ડિશનિંગના લીધે એમના મગજમાં એટલો બધો ડર આવી ગયો છે અંધારાનો, અંધકારનો, કે એ કરિયરમાં, એકેડેમિકલી, ભણવામાં, એ બધામાં કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છે.
હમ હમ
કદાચ એ લોકો રાતના ભણે તો વધારે સારા માર્ક્સ, વધારે સારા, વધારે સારા માર્ક્સ આવશે. કદાચ પેલી જોબ જેમાં રાતના કામ કરવાનું છે એ લઈ લેશે તો વધારે પૈસા આવશે. કદાચ એ લોકો પેલા મૂવી જોવા જવાશે અથવા લિફ્ટમાં જશે તો એમને 7-8 માળ ચડવા નહીં પડે.
હમ
પણ આ જે ડર છે એટલો જોરથી ઘૂસી જાય છે કે આ બધી જ વસ્તુઓ એ લોકો નથી કરી શકતા. અને પછી જ્યારે એટલું બધું વધી જાય છે કે જ્યારે ઘરની બહાર ન નીકળી શકાય એ ડર, ત્યારે પછી એ લોકો મદદ લેવા આવતા હોય છે, કાઉન્સેલિંગ માટે આવતા હોય છે. અને જે પછી મેડમે કીધું એમ ડિસેન્સિટાઇઝેશન, એક્સપોઝર રિસ્પોન્સ પ્રિવેન્શન, અમુક ટેકનિક્સ યુઝ કરીને આપણે કાઢતા હોઈએ છીએ.
હમ.
જી બિલકુલ. સપનાજી, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે આ પ્રમાણેના જે યુવાનો હોય છે, બાળપણનો જે આ પ્રમાણેના તેમને અંધકાર સાથે જોડાયેલા છે, સપના સાથે જોડાયેલા જે ડર છે, તે યુવાનીમાં પણ હેરાન કરતા હોય છે, પરેશાન કરતા હોય છે, ત્યારે તેમની સાથે રહેનારા જે વ્યક્તિ છે, તેમના માતા પિતા છે કે પછી તેમના જીવન સાથી છે કે મિત્રો છે, આ લોકોએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે તે પહેલેથી તે પોતાના બાળપણનો ડર સાથે લઈને ચાલતા હોય છે, તો આ બધાથી દૂર રાખવા માટે તેમની સાથે જે વ્યક્તિઓ રહે છે તેમને આ વસ્તુ કેટલી ધ્યાનમાં લેવાની જરૂર અને તેમને શું કરવું જોઈએ?
એક્ઝેક્ટલી, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ. કેમ કે શું હોય છે કે જે વ્યક્તિ, આપણે કહીએ ને કે જે બી કોઈ બી ટાઈપનો કોઈને ડર છે અને પછી કદાચ એની આસપાસના લોકો કે એનો પાર્ટનર હોય કે એની ફેમિલી હોય કે પેરેન્ટ હોય, સ્પેશિયલી એ લોકો જે એ વસ્તુને સમજતા હોય, એ વસ્તુ માટે સેન્સિટિવ હોય કે ઓકે, ના, આ બી ખરેખર પ્રોબ્લેમ હોઈ શકે છે.
હમ. હમ. જી.
જનરલી બહાર કોઈ બી વ્યક્તિ મળશે તો સીધું સિમ્પલ કહેશે, શું છે આમાં, શું ડરવાનું, આ શું છે, હા એમાં તો હોય કઈ, આમાં શું મોટી વાત છે, એ લોકો એ રીતે રિએક્ટ કરે.
હમ.
બટ જે ક્લોઝ વન્સ છે, જે નજીકના લોકો છે, કદાચ એને સેન્સિટિવલી અન્ડરસ્ટેન્ડ કરે કે ના ના, જો વ્યક્તિ કહે છે કે મને બીક લાગે છે તો ખરેખર એ પ્રોબ્લેમ છે અને એના માટે પ્રોબ્લેમ છે.
બિલકુલ. હમ.
કદાચ એનું જે પાર્ટનર છે કે બીજાને એવો એક્સપિરિયન્સ ના હોય અને એમને એ બીક ના લાગતી હોય, પણ એને લાગે છે, તો એને પહેલા સમજીએ, એને એક્સેપ્ટ કરીએ અને પછી ઘણા બધા કેસીસમાં એવું પણ જોયું છે કે જે પાર્ટનર હોય કે જે બીજા વ્યક્તિ હોય ને, એને એવી રીતે સપોર્ટ કરી શકે કે એકચ્યુઅલી આપણે એક્સપિરિયન્સ તો કરી જોઈએ, આપણે ટ્રાય તો કરીએ કે ખરેખર શું થાય છે.
હમ. જી બિલકુલ.
અને બીજો એક સેન્ટેન્સ જે સૌથી ઇમ્પોર્ટન્ટ કામ કરે છે કે ભાઈ હું છું ને, હું તારી સાથે છું કે હું તમારી સાથે છું.
જી.
સો મે બી કદાચ પેરેન્ટ હોય તો એ સપોર્ટ કરી શકે કે ભાઈ લાગે છે કે ભાઈ એને પ્રોબ્લેમ છે અને બીક જ લાગે છે, તો આપણને ચલો અંધારામાં બીક લાગે છે તો શું બીક લાગે છે, હું તારી સાથે આવું છું, આપણે બે તો છે ને, જોઈએ શું થાય છે.
હમ. હમ.
અને રાત્રે ક્યાંક બહાર જવાનું છે તો આપણે જોઈએ.
જી.
એમ એમ કરતા કરતા ખબર પેલા જે એસ્કેલેટર્સ હોય કે લિફ્ટમાં લોકો જે ચડવા કે ડર નથી માંગતા, ત્યારે એમની સાથે જે વ્યક્તિ હોય, કઈ નહીં થાય, હું છું ને, કઈ વાંધો નહીં, ચલો આપણે જોઈએ. તો કદાચ એક વખત વ્યક્તિ કહીએ ને કે એના પ્રેશરના લીધે કે એની વાત માનવાના લીધે કે એ કદાચ એને સારી રીતે સમજીને કહે છે કે ના, કોઈ પણ વ્યક્તિને શું થાય કે આ વ્યક્તિ મારી વાત સમજે છે, મને સમજે છે, મારા પ્રોબ્લેમને સમજે છે, છતાં એ મને મદદ કરવા માંગે છે અને કહે છે કે કંઈ નહીં થાય, તો એ વ્યક્તિ પર ટ્રસ્ટ મૂકી તો સામેવાળો વ્યક્તિ એકવાર કદાચ ટ્રાય કરે તો એ પ્રયત્ન જો સક્સેસફુલ થાય અને પછી એને એવું લાગે કે ના, સાચી વાત છે, કંઈ નથી થતું.
હમ. જી. હમ.
પણ સાથે જે કહીએ ને કે પ્રેક્ટિકલી જોડે કરવું પડે, જોડે જવું પડે ને જોડે રહેવું પડે તો જ વ્યક્તિ કરી શકે.
બિલકુલ.
અને જ્યારે આવું થાય છે તો ફેમિલી સપોર્ટ કરીને, હેલ્પ કરીને એ જે તે વ્યક્તિને એ ડરને ઓછું કરી શકે છે.
હમ.
તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું, આનાથી કદાચ થોડું અલગ હશે.
હમ.
મેં એટલા બધા કેસીસ એવા જોયા છે કે જનરલી આપણે જોતા હોય છે કે કેટલા લોકો છે એમને કોક્રોચની બીક લાગે છે.
જી.
કોકરોચ દૂરથી બી દેખાઈ ગયો તો એ બીક, એ બી એક બીક છે.
હમ.
પણ જ્યારે ઘણા લોકો તો એ રૂમમાં જ પગ નહીં મૂકે, બૂમા બૂમ કરી મૂકશે. પણ જ્યારે સાથે વ્યક્તિ હોય એવું કે આમાં શું થાય, આમાં શું ડરવાનું, તો વ્યક્તિને એવું થશે કે યાર હું કંઈક ઓછું છું, મારામાં કંઈક પ્રોબ્લેમ છે, આ તો બહુ મોટી વાત થઈ ગઈ.
હમ.
પણ જ્યારે વ્યક્તિ કહેશે કે કશું નથી, એવું કંઈ ના હોય, આપણે ડરવાની જરૂર નથી, ચલો હું હેલ્પ કરું છું, હું એને બગાડી દઉં છું, મેં બગાડ્યું, કશું થયું? ઓર અધરવાઇઝ લોકો શું કરે કે ઉલટો હાથમાં લઈને ડરાવે, જો કઈ થાય છે લે તારી પાસે લાગે.
હમ.
That way A tease કરે છે, એમને ચીડવે છે.
હમ.
સેમ વસ્તુ અંધારાની ગણીએ આપણે કે રાત્રે કોઈ જગ્યાએ ના જવાની ગણીએ કે વ્યક્તિ જાગી ના શકતું હોય કે બહાર ના રહી શકતું હોય, એ જે બધી જ બીક છે ને કોઈક વ્યક્તિ સાથે એને સપોર્ટ કરતું હોય ને, જો વ્યક્તિ બીજાનો હાથ પકડીને કે ના ના કઈ વાંધો નહીં હું છું, એ સેમ થેરપી બાળક સાથે બી અપ્લાય કરી શકાય, પેરેન્ટ સાથે બી કરી શકાય, પાર્ટનર સાથે બી કરી શકાય.
હમ. જી.
અને જો એ કરવામાં આવે ને તો ઘણો બધો ફરક તો ઘરના એન્વાયરમેન્ટને, ઘરના લોકોના સપોર્ટથી જ પડી જતો હોય છે. અને પછી જ્યારે લાગે કે ના ભાઈ એક્સ્ટ્રીમ લિમિટ પર વસ્તુ છે, તો પ્રોફેશનલ હેલ્પ લઈ અને એ લોકો એમને એ વસ્તુમાંથી બહાર કાઢી શકતા હોય છે.
જી. હમ.
કેમ કે જ્યારે અમે લોકો આ કામ કરતા હોય ત્યારે ફેમિલીને આ જ સજેસ્ટ કરતા હોય છે કે તમારો બી રોલ આવશે, તમે બી જોડે રહેવાના છો, અમે તો અમુક ટાઈમ સજેશન આપીને અમે આવું કરો આવું કરો કરીને હટવાના છે, બટ એકચ્યુઅલ તો તમે સાથે રહેવાનો છો, એટલે તમારે એમની જોડે આ વસ્તુ કરવાની રહેશે અને એ ડર ધીમે ધીમે ઓછો થઈ જશે.
જી. જી. હમ. બિલકુલ. હમ. જી. જી. જી, બિલકુલ. સાથે જ અહીંયા આપણે વાત કરી કે તેમની સાથે જે રહેનારા વ્યક્તિઓ છે તેમણે શું ધ્યાન રાખવું જોઈએ. હવે તમે અગાઉ એક વાત કરી કે એક્સેપ્ટન્સ, કારણ કે જ્યાં સુધી તે વ્યક્તિ પોતાનો ડરને એક્સેપ્ટ નહીં કરે ત્યાં સુધી તે ડર સામે આગળ વધવાની તાકાત નહીં ધરાવી શકે. તો એના માટે વ્યક્તિ અંદરથી કેટલું પોઝિટિવ રહેવું જરૂરી છે અને એક સાયકોલોજીસ્ટ તરીકે તમે શું સલાહ આપવા માંગો છો કે એક વ્યક્તિ જેને આ ડર સતાવી રહ્યો છે તો એણે કઈ રીતે પોતાની જાતને પોઝિટિવ રાખવી જોઈએ, કઈ રીતે આ ડરમાંથી તેમને બહાર આવવું જોઈએ?
સૌથી પહેલા તો પોઝિટિવ રાખવા માટે, પોતાની જાતને પોઝિટિવ રાખવા માટે પોતાના જે આપણે નેગેટિવ સમજીએ છીએ કે મને આ ડર લાગે છે, એ નેગેટિવને જ નેગેટિવ સમજવાનું બંધ કરવું પડે કે મને આ વસ્તુનો ડર લાગે છે તો it is not my fault, મારો કોઈ વાંક નથી, મને મેળે થઈ રહ્યું છે આ, અને કંઈક બન્યું છે મારી સાથે, કંઈક બન્યું હશે મારી સાથે, જેના લીધે મને આ વસ્તુની તકલીફ પડી રહી છે.
હમ. હમ. જી. હમ. હમ.
સૌથી પહેલા મારી તકલીફને હું સ્વીકારીશ, એને એક્સેપ્ટ કરીશ, તો જ હું એને સોલ્વ કરીશ. હું એવું બિહેવિયર બનાવી દઈશ એની આજુબાજુમાં કે ના ના ના, મારે તો પેલા રૂમમાં કામ છે એટલે હું પેલા રૂમમાં નથી જતો, બીજા રૂમમાં મને કામ છે જ્યાં લાઇટ છે એટલે હું અંધારું છે એ રૂમમાં નથી જતો. એ રીતે હું બહાનું કાઢી લઈશ, હું પોતાની જાતને બચાવી લઈશ, હું એને સ્વીકારીશ જ નહીં. ના, મારે આજે રાતના ટીવીમાં ઘરે મેચ જોવી છે એટલે હું થિયેટરમાં નથી આવતો. ના ના, મારે થોડી એક્સરસાઇઝ થઈ જશે એટલે હું લિફ્ટમાં નથી ટ્રાવેલ કરતો. મને કઈ ડર નથી લાગતો અંધારાનો. આજે હું પોતાની જાતને બહાના આપી દઉં છું, લોકોને આપું છું, પણ એકચ્યુઅલી પોતાને જ આપું છું. એ બહાના મને પ્રોટેક્ટ નથી કરતા, રાધર મને એ વસ્તુમાં વધારે અંદર નાખે છે.
હમ.
એના બદલે હું સ્વીકારું કે હા, મને બહુ ડર લાગે છે, તો મારું મગજ એવું કહેશે કે ના, તો પછી આપણે ચલો આનો કંઈક રસ્તો કાઢીએ.
હમ.
જી.
રસ્તો કાઢવા માટે ત્યારે મદદ માગશે, પોતાની પાસે, આસપાસના લોકો પાસે, એક્સપર્ટ્સ પાસે પ્રોફેશનલ હેલ્પ માગશે. એ પ્રોફેશનલ હેલ્પ માગશે એના થકી એમાંથી બહાર આવવાનું ચાલુ કરશે.
હમ.
કોઈ પણ પ્રોબ્લેમ, not just this, એને સોલ્વ કરવા માટે સૌથી પહેલા એ પ્રોબ્લેમને એક્સેપ્ટ કરવો જરૂરી છે, ભાઈ મને આ પ્રોબ્લેમ છે.
જી. બિલકુલ.
અને એવી રીતે નહીં કે આ મારી ખામી છે. ના ના, મને પ્રોબ્લેમ, મારી કઈ ખામી નથી, આ કઈ I should not be embarrassed about it. મને આ વસ્તુ વિશે શરમ ના આવી જોઈએ. મને પ્રોબ્લેમ છે, મને તાવ આવ્યો છે, મને માથું દુખે છે, મને અંધારામાં જતા બીક લાગે છે, તો આનો આપણે રસ્તો કાઢી લઈએ.
બિલકુલ.
એ સ્વીકારીશું તો રસ્તો નીકળશે, રસ્તો નીકળશે તો આપણે આમાંથી બહાર આવી જશું.
બિલકુલ, જી જી બિલકુલ. એટલે ક્યાંક ને ક્યાંક જો સામેવાળું વ્યક્તિ પણ એટલો પ્રયત્ન કરે છે કે પોતાની અંદર જે ડર છે તે ભગાવવો જોઈએ અને એના માટે જો આપણે કોઈ સાથ આપતું હોય તો એના માટે સૌપ્રથમ તો આપણને જે વસ્તુનો ડર છે, જે અંધકારનો ડર છે, જે સપનાઓ આપણે બાળપણમાં જોયા છે, તે ડરને એક્સેપ્ટ કરવો જોઈએ, તેને સ્વીકારવું જોઈએ, તેમાંથી કઈ રીતે બહાર નીકળવું તેના માટે પણ એક આપણે અંદર જો પોઝિટિવ રહેશું તો આપોઆપ આ પ્રમાણેના ડર છે તે અત્યારે જે આ સર્વે કરવામાં આવ્યો ખાસ યુવા અવસ્થામાં તે લોકોને તે ડરમાંથી બહાર નીકળવાની મદદ મળશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you, thank you.
Thank you.
જે પ્રમાણે બાળપણનો ડર જે યુવાનીમાં સતાવતો હશે તેના માટે અહીંયા એક્સેપ્ટન્સ ખૂબ જ જરૂરી છે. કોઈ પણ પ્રકારનો ડર હોય તો કોઈ પણ પ્રકારના ડરને ભગાવવા માટે તેને પહેલાં સ્વીકારવું જોઈએ. તે સ્વીકાર્યા પછી કોઈ પણ બહાના આપવા વિના તે ડરને કઈ રીતે સામનો કરવો જોઈએ, તેમાંથી કઈ રીતે બહાર નીકળવું જોઈએ. બીજા લોકો, આપણી સાથે રહેનારા લોકો તો આપણો સાથે પ્રયત્ન કરે જ છે, પરંતુ પોતાનો પ્રયત્ન પણ ખૂબ જરૂરી છે અને એના માટે પોઝિટિવ રાખવું પણ ખૂબ જરૂરી છે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.